આજે આપણે વાત કરશું વિશ્વ ન્યુમોનિયા દિવસ ઉપર. વિશ્વ ન્યુમોનિયા દિવસ છે એ બાર નવેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. ન્યુમોનિયા એટલે એટલે ફેફસામાં થતું ઇન્ફેક્શન. આપણે લાસ્ટ જ્યારે કોવિડ થયું ત્યારે એ બધાને ખ્યાલ જ છે કે ફેફસામાં થતું ઇન્ફેક્શન છે એ કેટલું ગંભીર હોઈ શકે છે. ફેફસાનું મૂળ કાર્ય હોય છે આપણે ઓક્સિજન એટલે કે પ્રાણવાયુને શરીરમાં અંદર લાવવો અને જે ખરાબ વાયુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ છે એને શરીરમાંથી બહાર કાઢવું. ન્યુમોનિયા થવાના ચાન્સીસ કોને વધારે હોય છે અથવા તો રિસ્ક ફેક્ટર કોને વધારે હોય છે કે જે બે વર્ષથી નાની ઉંમર હોય અથવા તો પાસઠ વર્ષથી મોટી ઉંમરના હોય, જેને લાંબા સમયથી કોઈ હૃદયની તકલીફ હોય અથવા તો લીવરની તકલીફ હોય અથવા તો કોઈ બી જાતના કિડનીના ફંક્શન્સ છે એમના અલ્ટર થયેલા હોય, તો આવા પેશન્ટોમાં, પછી જે લોકો સ્મોકિંગ કરતા હોય કે આલ્કોહોલ લેતા હોય એવા પેશન્ટમાં ન્યુમોનિયા થવાના ચાન્સીસ સૌથી વધારે હોય છે. ન્યુમોનિયા આપણને થયો એ કઈ રીતે ખ્યાલ પડે? તો એના લક્ષણોમાં આપણને ખાંસી આવી, એ સૂકી બી હોઈ શકે અથવા કફવાળી બી હોઈ શકે. દર્દીને ઠંડી લાગીને તાવ આવી શકે છે. ત્રીજું સૌથી જે અગત્યનું ફેક્ટર હોય છે એ છાતીમાં દુખાવો થતો હોય છે. ઘણા લોકોને એવું થતું હોય છે કે છાતીમાં મને વચ્ચે દુખાવો થયો એટલે હૃદયના હિસાબે હશે, પણ ઘણીવાર ન્યુમોનિયા એટલે કે ફેફસાનું ઇન્ફેક્શન થયું હોય તો બી આપણને છાતીમાં દુખાવો થઈ શકે. અને એની જે કંઈ આપણે તપાસ કરાવીએ તો છાતીનો એક્સરે કરાવીએ કે સીટી સ્કેન કરાવીએ અથવા તો આપણે લોહીનો રિપોર્ટ કરાવીએ તો એમાં થતા ડબલ્યુબીસીના કાઉન્ટ્સ એટલે કે શ્વેતકણોના કાઉન્ટ્સ છે એ આપણને વધારે જોવા મળતા હોય છે. સીઆરપીનું લેવલ એટલે કે ઇન્ફ્લામેશન માર્કર્સ છે એ આપણને વધારે જોવા મળતા હોય છે. એના માટેની દવાઓ જે છે એ આપણને કઈ રીતનું ઇન્ફેક્શન થયું છે એ આપણે જનરલી જે કંઈ કફનો ભાગ આવતો હોય એનું કલ્ચર અને એની સેન્સિટિવિટી કરાવીએ તો આપણને એના ઉપરથી ખ્યાલ પડતા હોય છે. જનરલી ન્યુમોનિયા છે એ આપણને બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય એના હિસાબે થઈ શકતું હોય છે. આ બધી વસ્તુઓ થઈ એ આપણે જે કંઈ બી દવાઓ લઈએ એના માટેની, પણ સૌથી વધારે અગત્યનું હોય છે એ એનું પ્રિવેન્શન હોય છે. તો વિશ્વ ન્યુમોનિયા દિવસ ઉપર આપણે જે કંઈ વાત કરવાની છે એ જનરલી પ્રિવેન્શન માટે વાત કરવાની છે. જેમ કે આપણે કોરોના કાળમાં જોયું કે એસએમએસ એટલે કે એસ એટલે સોશિયલ ડિસ્ટન્સ, બે મીટરનું આપણે અંતર રાખવું જોઈએ, એમ એટલે માસ્ક આપણે પહેરવું જોઈએ અને થર્ડ એસ એટલે કે સેનેટાઈઝરનો આપણે યુઝ કરવો જોઈએ. આ ત્રણ વસ્તુ જે છે એ સૌથી વધારે અગત્યની છે એ ન્યુમોનિયાના પ્રિવેન્શન માટેની છે. બીજી જે વસ્તુ જે છે એ આપણું વેક્સિનેશન છે. જેમ આપણે કોરોનામાં વેક્સિન આવેલી છે એમ સેમ વસ્તુઓ બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય તો એના માટે બી વેક્સિન આવતી હોય છે, જેવી કે ન્યુમોવેક્સ છે, પ્રિવેના ટ્વેન્ટી થ્રી છે. અને વાયરલ ઇન્ફેક્શન માટે આપણે ફ્લૂની વેક્સિન છે એ લગાવવી જોઈએ. અને કોને લગાવવી જોઈએ? તો જે આપણે રિસ્ક ફેક્ટર કાઉન્ટ્સ કરાવેલા છે એ લોકો લગાવે તો આપણે એનું પ્રિવેન્શન કરી શકીએ.